નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરવામાં આવતા શહેર ભાજપના કાર્યકરોએ આ વરણીને આવકારી હતી. જોકે ઝઘડિયામાં બાળકીની ઘટનાને લઈ આ વરણીની સાદાઈપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત આઠ તાલુકા, ચાર નગર અને એક નોટિફાઈડ એરિયાના પ્રમુખોની વરણી કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલ ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જોકે ઝઘડિયામાં બાળકીની ચકચારી ઘટનાને લઈ આગેવાનો અને ટેકેદારોએ સાદાઈપૂર્વક ઉજવણી કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ પક્ષે જે મારામાં વિશ્વાસ મૂકી, અમારા માનનીય ધારાસભ્યએ જે મારામાં વિશ્વાસ મૂક્યો, અમારા સંગઠન, જિલ્લા પ્રમુખ અને તમામ વડીલોએ મારામાં જે વિશ્વાસ મૂકી મારી જે આજે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ તરીકેની નિમણૂક કરી છે, એ બદલ હું ખૂબ ખૂબ બધાનો, મારા વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું. આવનાર દિવસમાં સંગઠન બધાને સાથે લઈને ને કઈ રીતે મજબૂત બને એ દિશામાં કામ કરવાની અને સાથે સાથે પ્રજાને પણ સાથે લઈને અને એમના બી એમના પણ કામ કરવાની હું બાહેધારી આપ સૌને આપું છું. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.